રાજકોટ જિલ્લાના kotda sangani talukaમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આપણે જેને ગૌમાતા કરીને સંબોધન કરીએ છીએ તેવી ગાયો 20થી વધારે ગાયોની મૃત્યુ થયા છે. આ ઘટના સામે આવતા જ સમગ્ર તંત્ર છે એ દોડતું થયું છે. તો શું છે સમગ્ર ઘટના, આવો જાણીએ આ વિગતવાર અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. રાજકોટ જિલ્લાના kotda sangani talukaના સાંઢવાયા ગામે આવેલી રામગર બાપ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળામાં શુક્રવારે વહેલી સવારે એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે. ગાયોને ઘાસચારો અને મગફળીનો ખોળ ખવડાવ્યા બાદ એક પછી એક ગાયો તડફડીને મૃત્યુ પામતા સાંજ સુધીમાં આ મૃત્યુઆંક 20ની ઉપર પહોંચ્યો હોય તેવી આશંકા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોર અને અરેરાટી ફેલાઈ ગઈ છે.
હવે પ્રાથમિક આ જે આપણી દેશી સિસ્ટમમાં ગાયોનો પેટ ભંભોળ થઈ જાય છે અને મોઢામાંથી ફીણા નીકળે છે, એટલે અમારું એવું માનવું છે કે આને જે કોઈ બે વસ્તુ ખાધી છે કે જે બે વસ્તુ એકસાથે ન ખાવી જોઈએ, એવી બે વસ્તુ ખાવાથી આને ફૂડ પોઈઝનિંગ થયું હોય એવું પ્રાથમિક અણસાર એવા લાગે છે. પછી તો ફોરેન્સિક લેબના રિપોર્ટ આવે ત્યાર પછી ફાઇનલ કહી શકાય એમ.
અત્યાર સુધીમાં કેટલીક ગાયોના અવસાન થયેલા છે અને સારવાર ચાલુ છે કે કેમ?
હા, 15 જેવા અવસાન થયેલા છે ને બાકી આગળ સારવાર ચાલુ છે, એટલે હવે જોઈએ કેમ થાય, શું થાય છે એ તો અંતે ખબર પડે.
ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પશુપાલક વિભાગ તુરંત હરકતમાં આવ્યું હતું. રાજકોટ, ગોંડલ અને કોટડા સાંગાણી સહિતના વિસ્તારોના પશુ ડોક્ટરોની એક વિશેષ ટીમ સાંઢવાયા ગામની ગૌશાળાએ પહોંચી ગઈ છે. આ ટીમે તાત્કાલિક અસરગ્રસ્ત અને અન્ય પશુઓની સારવાર શરૂ કરી દીધી છે, જેથી મૃત્યુઆંક વધુ ન વધે.
અત્યારે સ્થળ ઉપર આવી સ્થળ તપાસ કરતા જે પશુઓને ચેક કરવામાં આવ્યા એ પશુને જોતા ફૂડ પોઈઝનિંગના લક્ષણો જોવા મળે છે. હવે અમારી ડૉક્ટરોની ટીમ અત્રે ગૌશાળા ખાતે હાજર છે અને જે પશુઓમાં લક્ષણો જોવા મળે છે એમની સારવાર ચાલુ છે અને આગળ વધુ પરીક્ષણ અર્થે જે પશુના મૃત્યુ થયા છે એ પશુઓના સેમ્પલ લઈ અને ટોક્સિકોલોજીકલ એનાલિસિસ માટે આગળ અમદાવાદ ખાતે મોકલી અને મૃત્યુનું એકચ્યુઅલી કારણ શું છે એ જાણી અને આગળની જાણ કરવામાં આવશે. અત્યારે જે પશુઓમાં જે લક્ષણો જોવા મળે છે એની સારવાર અમારી તમામ ટીમો અહીંયા આવી પહોંચી છે અને સારવાર ચાલુ છે.
સાહેબ, કેટલા પશુઓના અવસાન થયેલા છે અને ડૉક્ટરની કેટલી ટીમો હાલ ઘટના સ્થળે છે?
હાલ અત્યારે જોતા
ગોંડલ, કોટડા.
અત્યારે જે છે સ્થળ ઉપર ગોંડલ, કોટડા અને રાજકોટની ટીમ રસ્તામાં છે. ગોંડલ અને કોટડાની ટીમો અત્યારે હાજર છે અને સારવાર ચાલુ છે. અત્યારે લગભગ 20થી 25 પશુઓના મૃત્યુ થયેલ છે અને જે હાજર પશુઓ છે ટોટલ ગૌશાળા ખાતે લગભગ 300 જેટલા પશુઓ છે, એમાં જે પશુઓમાં લક્ષણો જોવા મળે છે એ પશુઓની સારવાર ચાલુ છે.
ગાયોના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમની કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત શંકાસ્પદ ઘાસચારાના મહત્વના સેમ્પલ પણ પરીક્ષણ માટે લેવામાં આવ્યા છે.
kotda sangani talukaના સાંઢવાયા ગામમાં છેલ્લા 2 દિવસથી ગૌવંશના મૃત્યુના સમાચાર મળે છે. 11 તારીખે અમુક દાતા દ્વારા અહીંયા મગફળીનું જે ખોળ છે આનું દાન આપવામાં આવ્યું છે અને આના પછી અમે શંકા વ્યક્ત કરીએ છીએ, ડૉક્ટર્સની ટીમ અને અહીંયા ગામના લોકો, મોજીજ લોકો છે, સરપંચશ્રી પણ છે, કે જે વિસ્તારમાં આપવામાં આવ્યું છે આ વિસ્તારમાં જ પશુઓની મૃત્યુ જોવા મળી છે અને છેલ્લા 2 દિવસમાં લગભગ 70થી વધુ પશુઓના પશુ મૃત્યુ, ગૌમૃત્યુ થઈ છે. સતત અહીંયા છેલ્લા 2 દિવસથી ડૉક્ટર્સની તમામ ટીમ્સ અને ગ્રામજનો પોતપોતાની રીતે મહેનત કરે છે અને ડૉક્ટર્સની ટીમ્સ દ્વારાનું જેટલું પણ ટ્રીટમેન્ટ કરી શકાય, ડિહાઇડ્રેશનથી મેન્ટેન કરીને એનીમાં જે પણ કરવાનું હોય એ બધું ચાલે છે અને અમે પ્રયત્ન કરીએ છીએ કે વધુમાં વધુ ગૌવંશ જે છે આની જાન બચાવી શકાય. તકેદારીના ભાગરૂપે તમામ ગૌવંશ જે છે આનું જે ફૂડનો સેમ્પલ છે આનું પણ લેવામાં આવ્યું છે અને અમુક સેમ્પલ બેસિસ ઉપર જે પણ પશુ મૃત્યુ થયા છે આના ઓર્ગન્સ પણ ફોરેન્સિક સેમ્પલિંગ માટે અને જુદી જુદી રીતે તમામ આસ્પેક્ટ ઉપર, ટોક્સિન હોય અથવા કોઈ ઓર્ગેનિઝમ હોય, આ બંનેના આસ્પેક્ટ ઉપર આના સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ તમામ સેમ્પલ અમદાવાદ અને પુણે પર મોકલવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં આપણને ખબર પડશે કે આના પાછળ જે કારણ છે, જે છે રીઝન શું છે. પણ અત્યારે ખડે પગે ડૉક્ટર્સની ટીમ અને આખા ગ્રામજનો અહીંયા પોતપોતાની રીતે ઊભા છે અને અમે પ્રયત્ન કરીશું કે જેટલા આપણે વધુમાં વધુ પશુધન બચાવી શકાય આના માટે તંત્ર ખૂબ સહકાર કરશે.
આ સૂત્રો પાસેથી 120થી વધારાનો આંકડો આવે છે, ગાયોના મોત થયા હોય તો હકીકત શું છે?
લગભગ 70 જેવા ડેથ જે છે રાત્રે થઈ ગયા છે. અત્યારે પણ અમુક પશુ ટ્રીટમેન્ટમાં ચાલે છે. જે પણ ફાઇનલ ફિગર આવશે આપને જાણ કરવામાં આવશે.
ડોક્ટરોના પ્રાથમિક તપાસના આધારે ગાયોના મોતનું મુખ્ય કારણ ફૂડ પોઈઝનિંગ હોવાનું તારણ કાઢવામાં આવી રહ્યું છે. જોકે પોલીસ અને પશુપાલન વિભાગ દ્વારા આ ઘટના પાછળ કોઈ ચોક્કસ કારણ અથવા કોઈ અન્ય પરિબળ જવાબદાર છે કે નહીં તે અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. Bureau report, Benefit News, Ahmedabad.